બેઠું.
લાઈવ કરેલા?
હાલે.
કઈ દે ને, નહીં બોલ.
બોલવું હોય તો બોલે.
લાઈવમાં અને 45 જણા હતો.
કેને?
4500 લાઈવમાં હતો.
આમ પર.
શું કરતા?
ડાયરો નતો હાલતો?
હા.
45, 4500.
ઓલામાં.
હા, યુટ્યુબ.
એ કઈ
એ કઈ 4500.
કેટલા વ્યૂ છે?
એટલે વ્યૂ કેટલા છે એમ કે વ્યૂ તો અહીંયા 8000 આવ્યા.
કેટલી મિનિટ?
8, 8, 8 મિનિટ નહીં, 10 10, 15.
મને કીધું તો તારી બાજુ
હા. મારો તો ગમે તે એકાદ ઉતરતા આવું જોઈએ.
હું આવું તો થોડા સાથે આમ બી જઈએ. સાથે તો આમ બી.
એ થોડું કરવાનું.
હા હા, હું આને કરતો ઓલો પણ નાખી દે.
એ સાથે આમ તો જજે વાહન.
હું ઘણી વાર શું કરી નાખી.
જો ફાટના આવે તો એકદમ મરી જવા.
ક્યાં?
બાકી સોની થાકી આલે. નરસિંહ આજ નહીં જોયું.
એમ થોડુંક યાર, તમે પેલા જ હેઠા મૂકી દો તો એમ થોડુંક.
પૈસા મારું મારી પાસે છે, એમ શું કરે તમને?
એ ફૂટવું ને થાય.
પાછો ટાઈમ દઈ દો. 6:35.
એટલી બધી ના થાય.
આરામથી. 3:30 તો ચાર.
ચાર કેમ નથી થયા?
કેટલા વાગે પૂરું થાય એમ? 6 વાગે.
6:30 વાગે.
અરે, હાથ ભલે વાગી. પૂરું થાય.
હા હા હા, 6:40 પૂરું.
વહેલી થઈ ગઈ.
અંધારું થઈ આવે હોય.
આટલી વસ્તુ.
કારણ કે પ્રીડ હેઠેથી ધીમી રાખવી પડે, કારણ કે અહીં દવા ફૂગે નહીં. હો. હાલો, પાણી અંબો.
હા, કપચા મૂકીને વયા ગયા.
હા,
પંડા પંડા ભરી જા.
ને ઓલો વાંધો નહીં, એને કપસામાં જ મજા આવે.
આને આનામાં એ ન થતું.
હા હા હા, એ ધીરે ધીરે બેઠો બેઠો ફેરા છે.
કોણ?
એને કેટલો ટાઈમ થાય ને એને ખબર નહીં પડે.
કેમ?
અમારા ભાઈ છે એને કપસું હોય ને એને શું છે, દી કાઢવાના હોય, આપણી ઘડી ન હોય.
રાહુલ રાહુલ ને
હા, આમ પ્રિન્ટ વાળું કામ નહીં.
તો કપચાં નાખી દેવા કે
હું ભાઈ કપસા ને
તો નાખી દેવા મફત.
શાંતિ કામ જ કરવાનું,
હમ
શાંતિ કામ જ કરવાનું.
હમ હમ આને ભાઈ પૂરો કરી દો, આ કપડા લઈ લો ને એટલે આની
હા, પણ લઈને તારા તેવડો તો કરી દે ને, હું આવીને બેઠો.
હલો ફરી જાય હલો બા હવે.
મેં તો કઈ ના કાઢા લેવાઈ જાવ ને ભાઈ.
હા, તો પાંચ થઈ જાય એટલે પછી છે ને
ઉપર પડે.
બહુ કરવું પડે.
વાંગા નાખી.
નથી પીડ્યું આગળ.
જીભ નીકળી જઈશ ને શું કીધું?
મત 500 ગઈ છે ભાઈ. જોજે જોજે.
એની ગળાઈ નહીં હો.
મને એમ છે ને.
જે એમાં જ નાખે. આમાં કોઈ સાગલી કરાઈ નહીં આ તારે. સાચું હતું કંટાની સાગલી કરી હોય તો.
બાપુ મંત્ર ભણી નહીં.
મંત્ર કામ ન હાલે આમાં પછી.
નો આવે.
મંત્ર ન હાલે આમાં. પછી દવાખાને હાલે.
ડોક્ટર કે સોરી ભાઈ.
ડોક્ટરને કીધું સોરી, કોઈ નતો માથે તો કે સહી તો કે સોરી.
આ તો ભાઈ કાલે ગયા ને એક જગ્યાએ, ના એક દિવસ બે જણાને વીસી કરી. ઓલો હાવરો નથી આપણો ભાગ્ય, એ કે મને એ કે વીસી કાઢે તો 20 વીઘાનો ઘમોડો ઓછો થાય. હું ધોડું છે, હું ધોડું હો બહુ છે. પછી મારા ત્યાં ઘડીક થયું તો હાથ કે હારો આ પાંઢાનો ફેરો ભરતા હતા અને કહી દો રામપરા.
પછી આપણે જયેશ દાના રાહુલ રાહુલને પૂછીએ ને તો કે ઘડીક થયું ને કે ઓલો હાવરણ કર્યું ને ઘડીક વાર બેસી ગયો, કંઈ બોલ્યો નહીં. તો કે કંઈ થયું નહીં? તો કે મને 20 વીઘાનો ઓછો થાય ને આમ ઓછું થાય ને તો જોયું. ત્યાર પછી જઈ લગી કે એક મેં મંત્ર હતો, પછી અહીંયા મને મંત્ર કીધો કે ગમે એને કરડે ખાલી આ બોલ લે ને એટલે આમાં ચડે નહીં કોઈ.
હું કીધું
પછી કે મેં મંત્ર બોલ્યો, મેં એને પૂછ્યું હું કે કયો મંત્ર કર્યો હતો? પછી એને મને મંત્ર આ બોલ લેવા દો વીસી ના પડે.
સડે તો કહેવાનું.
કરડે તો
અમારે તો બીક જ નહીં ને. ફરક પડે બાબો છે શું છે?
હા,
અમારા હારો ડેટકો કરે તો મટાડી દે.
ના, અમે તો આવે ઉપાધિ નહીં, કેમ કે કરે એટલે અમારે ઉતારે નહીં, એટલે કઈ ઉપાધિ નહીં. તમારે તો ઉતારા છે, તમારે ઉતારા છે,
આ હે આ તો હારો કાન ખજૂરો ચડાવી દેવો છે, ડેટકો કરી દે.
એટલે કે ભાઈ એમ તો હાવરા ને લવકારા તો બહુ ચાતા હો વીટરો.
તમારે ગમે એ પાડી.
મને કે હું થોડાક રહ્યા છે, પછી મને મૂકવા આવ્યા તો પછી ભાઈ જઈને મંત્ર કામ કર્યો હોય.
હજી 5 વર્ષમાં ત્યાં વીસી જવાનું હોય.
એ દવા નહીં, દવા એ થાય ને
દવા છતાં એટલે વીસી પૂરા અને આવે થોડોક ટાઈમ ને પણ આવે પતી જાય.
વસ્તુ જંતુ નહીં રહે છે.
કોઈ વસ્તુ જ નહીં.
જંગલમાં રહે.
જંગલમાં ક્યાં રહે છે?
ના રે, આવું હું ભાઈ.
જંગલમાં મંગલ કર્યા કરે.
જંગલમાંથી સમજુ ને પક્ષી છે તે પણ ભૂસામાં ગયેલું છે સમજુ પણ. હવે જંગલમાંથી હટું તો રોડ બધી બહાર બહાર નીકળી ગયું. બાકી આપણે ક્યાં આવતા ખેતરોમાં? હવે તો રસ્તા છે પણ મારા હારા કૂતરા નીકળે આપણે હા ભાભી તો.
હા હા હા, આંબા જાય મારા હારા.
હા, એ પણ બીતા નથી. હમ.
એ મારો
લે પૂરું થઈ ગયું.
માણસ છે ને હવે મને ઉઠી જાય.
એ મને પણ તું
અહીંયા ગમે ત્યાં હોય, અહીંયા ફટનારા પાંઠો પકડાઈ જાવ જોઈએ, ઉતામળ વાળી વસ્તુમાં ન રહેતા.
વી પાંદડા કે વી હું નામ
હાલો હાલો ભાઈઓ, ઉભર ભાઈ, રાહુલ મને અહીં લે લે
તોય એ ઘટી.
હા, તો હું ક્યાં કઈ બોલ્યો ને?
તો.
તું સાનું મને લે નહીં ભેગો થતો.
હલો હલો,
હું ભલે ને ઊભો હોય.
એમને પર તે ઉસો કર્યો ન તું ગમે ત્યારે ઉસો જ કરો.
હાલો, હવે નહીં આવે તો ખબર પડી જાય.
હું નાખ્યા અત્રી બોલ્યો.
હાલો. હાલો ભાઈ, હાલો.
આઈને નાખી દીધી મને.
એટલે જ મેં જરાક બધી
હાલો મારા વાલા, હાલો કલે જાઓ ભાઈઓ.
ઓલા પર લે તો કે મારી
એ આમાં તાત્કાલિક આવી જજો દેવા.
કાંઈ કાંઈ ગયો ને વજન છે.
એ તો આવે.
નહીં આવે ને મારો ગાળો કાઢી આવી ગયા.
તું તો આવ બોયલો પડી જાય બધી વાત નહીં ને.
તો હું કરું? તો હું નાખ્યા, થોડીક વાર લાગશે હો.
આવજો, લઈ જો, લઈ જો, ઉપડી જાઓ, ઉપડી લઈ જાઓ.
એટલે હું તો તું લે.
ત્રણ પાડા લે.
જો પણ એટલી વાર લાગે.
હાલો હાલો હાલો, બમ્ફર આવી ગયો રાહુલભાઈ નો, લઈ જો. હાલો, લઈ જો.
અરે ગયો ને, વાર લાગશે ને.
હાલો ભાઈ, હાલજો.
હાલો પકડી જઈએ.
હાલો, ઓલા બાજુમાં મારી મેરે લઈ જાવ રહી છે.
એટલે તને પૂછ્યું કે સડી જાય.
મારાથી તો ગમે તે તું મારી ઉપર કે પણ હાંભો માણા મારો હોવો જોઈએ એમ.
એ એવડો એ બહુ વજનમાં છે ભાઈ.
વજનમાં હોય કે આગળ નતા ચડાવતા?
હા,
હે, હવે કેમ?
મને વાંધો નથી ને તારે દઈ અને તારે શેટો ખાલી કરી જવાનો.
તમને જરીક બી આવે એટલે કે એ વજન વાળો છે.
આ બધું ખાઈ ગયા.
આ તો ગોટો છે. હું
આ સાગર તો નહીં તો ખહી જાય.
હાલ ગયા,
બસ દેખો, સાગર ને પાછો દેવી રહી હોય એ થોડો ઓલો લઈ ગયો સાગર. સાગર ફૂગી શકતો નથી વાંકો વાળો.
હાલ ગયો સાગર છોકરો.
હા હા,
મારે તો પૂછવું પડે ને એ હાવજ ને.
મને ન પૂછાય, તારે હાંભો માણસ જોઈ લે કે છે કે નહીં એમ.
બાકી ના ન હોય તો પછી કઈ ના થાય.
હા, પછી પાછો ન વધે.
મેન તકલીફ ઈ જ પડે.
જય બજરંગબલી.
પાછો મોટું પડે ને તો હાંભો માણસ હોવો જોઈએ ગમે.
હા
બાકી હવારમાં આવીને ચડાવી દે.
હા, સેડાયો અડધો એમ પછી કાંઈ.
બાપુ, આજ વહેલું પૂરું થાય એવું દેખાતું નથી બહુ. હા,
બોલો કઈ
એટલે તો હું કહું
એ એમ કરાય, માણસ દેખાય પછી દેવાય.
જરીક તમે ઝડપ તો રાખો અડધી.
ઝડપ રાખો મારો ભાઈ.
આ દોડિયા જ કરીએ.
હા, તે અમે ત્યાં દોડતા હતા ભાઈ, અમે દોડતા હતા.
દોડતા હતા ને જરાક ઝડપ તો રાખો.
હા, લાવો તમે બરાબર.
તો આવાજ દે હું થોડા બેસી.
હાલો, અમે દોડીએ.
એને માણસ
હા, છે છે તો કરાવો.
ઓ વાંધો નહીં લે. એમ માણસ હોય તો મને થોડીક વાંધો છે. ક્યાં છે? મરી ગયા.
Yes yes.
એમ તો કપસો આમ દેવાય, મોટો હોય તો વાંચો.
માણસો છે પણ લેતા નથી.
લે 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 મોટો ઓય જેવા મારો કરે.
માણસ હોય ને કોઈ નથી હશે.
ચાલો નહીં.
હવે આપણને લાગત કર્યું નથી.
આયા હોય ને તો છે ને લેવાનું પડતું ખાસું બધું.
લેવાનું
અરે બહુ મજા આવે, બહુ મજા આવે.
જ્યાં આમ હોય ને, જ્યાં આમ હોય ને તો મને જેવા તે ઓલા કપસા હોય તો તું ક્યાં ગોતવા
નહીં નહીં, કપસા ને તું મારે રહેવા જ દે. કપસા રહી જાય ને તો પૂગી જાય.
તો એને ગોતવા પડે, ત્યાં પોખું હોય ને તો શું પડે.
હા, બાકી મને પાંઢાથી નફરત છે ભાઈ. કપસું ગમે એવું હોય ને તો હાલ.
આવા દો.
ઓટા તો વજન ભારી કેવાય.
ગોટો હર લેવાય નહીં એટલે.
ગોતામાં જ હોય છે.
હોય
હું હે પણ કોઈ હોય નહીં.
હાલો હવે
લે કલેજા એ ભૂલ્યા તો પછી એ બિચારો ગુતી જાય ને, બરોબર. ખોટા ખોટા હા હાલે
કોણ?
મારો સહયોગ. હાલ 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 હાલ.
આમ કરે હોશિયાર.
પેલા માથે ક્યાંક રાખતો ઓલો, પેલો એની માથે એક રાખે ને એક હાથમાં રાખે.
હાલો હાલો.
એ આપણે ન જોવાનું હોય, આપણી ઉપર ઓલું થાય ને તો કહેવાનું હોય, બાકી એવું ગમે ત્યાં રાખી શકે ભાઈ.
પણ આપણે હે ગમે તો આપણે અકસ્માત થઈ ગયું પછી શું કેવું?
મેં છે ને તારું જ રાહુલ બોલ્યો, તારા જીવનો જોખમ હતો,
હા નહીં બોલો મારું જ, પણ એ ત્યાં ઉપર ગમે ત્યાં રાખે, આપણે એમાં કઈ ન
હે
તારા જીવનો જોખમ હતો, મારી ગરદન માથે હતો, લઈ રહ્યો હોય તો તારી
કહે.
એટલે તો કહું અકસ્માત થાય ને ભાઈ ખોટો.
માથે જ આવે.
રાહુલ તો જ બરાબર.
હા, ખોડિયારમાં છે તો તારે કઈ બહુ ઉપાધિ છે નહીં.
હા
પછી હાવ તમે મૂકી દે ને તો ખોડિયારમાં ભલું કરશે. છે કોઈ તો વાંધો નહીં, ઉપરમાં ઓછો કરું એમ.
હા હા
હા તો બે દડેરીમાં જવા છે એટલે મરી જાય છે સૈલા.
હા.
ચાલો સાગર ચાર લઈ પછી એક આવે, લાંબે જાઉં છું પલ્લો છે મારે.
હાલો તો નહીં આવે
આપણે બેને તો એટલો પૂરો એટલો પટો કરે.
હા હા, હું હવે ભાઈ અહીં લાવ.
તો હું હવે ને તો
આવે દે.
મારો હાથ દુખાડી દીધો બોલ, પણ તમે પાંટો ન લીધો.
થઈ ગયું.
અમારે તને બધી હારી જ લેવાના છે ભાઈ.
હવે ઉપર જ રહી જાઓ, હારી દઈએ.
હવે તમે ઉપર જ રહો. મને એ ફાવી ગયો.
આવી ગયો.
આવી ગયા આજ.
હા
માણસો આવી ગયા.
છે ને માણસો?
હા કર.
રાહુલ, એ એક જ હોય.
છે. છે. છે.
કે ભાઈ, મારા કલેજા.
કે
લે. એટલે એને ઘા કરી એટલે બીજો આવી ગયો. નથી ઘા કરવા વાળો જ નથી. પેલા ઘા કરી તો બીજો આવી ગયો.
હવે હું તો થાકી ગયો હો.
ઘા કઈ ક્યાં થઈ ગયો?
પૂરું કરી દઉં હો સૈલા.
હા.
એ ભાઈ.
વેન માટે.
પૂરું કરી દે કે હા. ના થોડી પડે.
બરોબર, વારા ફરતી હાલા.
મારા.
એ અહીંયા પાયો માં લઈ જઈ દીધો. હવે પાયો ક્યાંથી કરશે?
પકડ પકડ તું.
મારી ઉપાધિ કરમાં.
હા.
એ હવે એક પાસ કરીને પકડી લે.
હા, મારી ઉપાધિ કરમાં.
પકડ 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 પકડ.
મારું કલેજો આવે તો થઈ ને.
તો મારે
એટલે પણ તું જો એમ છે ને, અહીંયા હું સિંગાડો તો.
હાલે બસ.
આવી ગયો, હાલ આવી ગયો, આવી ગયો, આવી ગયો. પેલા એ સટો ગયો. એટલે મારે આમ કીધું પકડ લીધો, એટલી ખીજમાં ખેંચ લીધો.
હા.
કિસ્મત ને થાલતા ને જવા અહીંયા.
તો ભાઈ એને કંઈક શું તો હે જ ને. હલો.
એમ તું હું શું કરે?
હલો, પણ હે મારે તો ઉસસ કરવો ને, આ જે એટલે મારે તો ઉસસ કરવો પડે કે. હાલજી આ.
થઈ ગયું, કઈ દેખાતું
અમે બે આગેથી જોતા હોય કે અહીંયા ઊંચો કર્યો, પણ હજી અમે નાખવા જતા હોય.
કાલ તો અમુક છે પણ કાલ પક્ષી બહુ હતી.
હમ. હા.
અને એટલી પક્ષી નીકળતી હતી.
ડબલો જોટો છે.
ભાઈ મારે તો ત્રિબલ યાર છે. ડબલ જોટો.
એમ ડબલ જોટામાં કહી ગયો.
અરે કહી દીધું, કહી દીધું, કહી દીધું.
તમે એક જોટો પકડી ને એક જોટો આવીશ.
નહીં નહીં, આવવા તો દેતો જ નહીં.
એમ નહીં, કહી દીજો.
એને કહી દીધું, કહી દીધું કે લઈ જાઓ. પેલા બીજો આવી ગયો ભાઈ ક્યાં?
હા, ભલે આવી જાઉં.
હાલો, બમ્પર આવી ગયો. પેલા કોઈ તો વાંધો આવે મારો એમને એમ ગારો કાઢ લે. હાલ જા સાગા. હાલો, આવો ભાંગી છે અને માટો પકડાય મારો ભાઈ. બીજે કર લેતા તો પણ તમે ન આવ્યો હોય તો મેં સાઈડમાં મૂકી દઉં એમ કે વાપર્યું છે એટલે.
એટલે આ હક ન લઈ ગયો.
અને ફટનારો પલી જાય.
અહીંયા આગળ લાદી ચડાવી દીધી. ઓલો બાપુ પેલો પેલો લાદી થઈ ગઈ, પા હારો અહીંથી ચડાવે.
હાલો હાલજો.
બરાબર.
હાલજો.
હા.
આપણે ત્યાં તો અભિમાન જ નતા કરતા કે ના ભાઈ તકલીફ ના પડે.
હાલજો.
હું તો ખોટો રહ્યો હતો ભાઈ સાથે.
હાલો.
કહેશે માણસો ઉપર હોય તો કઈ જવું.
હાલજો. અરે એ તારે જોવાનું, હું ત્યાં નજર ન કરું.
ઉપર માણસો જ છે, ઉપર તો માણસો જ દેખાય.
હા, ઉપર વાળા તો તારે જોવાનું.
છે હો.
ઊભો રે, ભાગી જા.
હે,
લઈ જાઓ ને.
લઈ જાઓ છોકરો.
મને કીધું. હા, જેલો સોલો કે
મૂક દે.
અરે ભાઈ, ઘા પકડી લેવાનું.
યાર પકડાય
કઈ ઘા પકડી લેવાનું હોય ભાઈ.
એ એટલી પાછું સાગર નો હાલે.
નહીં. કટે કટે પૂગ્યો ન પેલા.
ઓલો જ ને તો પકડી લે. હા, ઓલો સાગર નો હાલે.
ફોટો સરખો લેવાય નહીં.
હા,
હાલો ભાગી હાલ છે.
નહીં માથે નહીં.
ઈ પકડી લે હે, જરીક ઓછો થાય ને એટલે
તો ખાલી જરીક પકડી લે ને પછી હું તો જોર કરી દઉં. હા.
તો સાગરોને જ પકડી શકતો.
ના યાર, ગોટો.
હું આ ગોટો, તું કોકનો ગોટો કાઢ લે.
એ ગોટો એ મારા પકડાઈને પકડ દેવાય.
કાકા હેઠે કોક હોય તો દેવાય ને.
નહીં નહીં, તો પકડાય તો પહેલેથી ના આપણે ભાઈ તો હું હેઠો આવી જાઉં.
એટલે હાસી વાત કે ડાયરેક્ટ કટ પકડ માથે બસ આવ્યો ભાઈ.
નહીં ના, પછી જરીક તારાથી અડી જાય ને પછી મારાથી જોર થાય હવે.
આ જરીક જોર કર લે એટલે થઈ.
હા, જરીક વજન પકડાઈ ગયો પછી તો પકડી લે.
હા, પછી તો મારાથી જોર થઈ જાય આમ કરીને આમ.
એ તો સીધે સીધો હાથ હોય એટલે તો પછી ન હોય, પણ ત્રાહો થઈ ગયો પછી ન મેળાય.
હા હા હા, ઓછું મારાથી જોઈ ન શકાય.
હમ.
તો પણ અહીંયા બીજું તો શું થાય, બે લાઈનમાં ઊભા હોય.
રાહુલ ને અશ્વિન છે ભાઈ. અશ્વિન તો કઈ ન કરે, પણ રાહુલ અહીંયા ખતરનાક છે.
તો ડબલ જોટામાં ઓલા આગળ મને ગાયરું દે, એ એક જ મિનિટ ઊભી જાય, એક જ મિનિટ ઊભી જાય, ઓલા ગાયરું દે મને. બે જોટામાં મને વાંધો નથી.
રાહુલ કે પકડાગડી હારે.
તો પછી હારમાં છું.
કપાઈ આવે એ તો બેગ તો નાખતી જવી પડે ને.
હાવ લાગત પડે પેલા કરતા છે.
એવું કઈ એ સાઈડમાં મૂકી દઉં.
તો ફોન નહીં ઉપાડી દીધો.
પવન ક્યાંથી ઉપાડે અહીંયા? કે સાગર?
રાહુલ ઓલા ઉપર મૂકી દે ને. રાહુલ તો સ્ટેજ ઉપર મૂકી દે ભાઈ.
હા, ખાલી વસ્તુ એ કઈ કઈ ન રહેવી જોઈએ એમ.
ના હું કરવા વજન કરતો.
તમે મેરે હોય ને ત્યાં બધા ભેગા મળી દે એમ, સમજો? એ કપસાનો શોખીન, ઓહો, કપસે જવા દે એમ.
પછી આપણે આડાવડા લઈ દઈને કે સડે ને એમાં હાસો છે તમે.
આવે
હે
કે ભાઈ કલેજા.
લાવા ભાઈ.
કોઈ નથી ભાઈ.
ભરાઈ ગયું છે આ?
હમ.
આ ભરાઈ ગયું તે
આમાં ક્યાં નાખ્યું છે?
હા, અહીંયા બે હાલો તો અહીંયા જ.
એટલે આને અમે સાંભળીએ આજે.
તે ઓલા કરે ચડાઈ ગયો.
હા, હું સાંભળું છે ને અહીંયા.
અરે હું જોડે ધ્યાન નથી જોડે.
હા હા હા, છે ને હું અહીંયા એમ એમ છે ને.
અહીંયા જ.
એ કોઈ.
ડીના એટલું હોય તો ન કરાય એમ મુંબઈ. તમને કે મુંબઈ.
પણ અહીં થોડું કેવું હોય, ત્યાં તો બીજો લઈને આવી ગયો હોય ભાઈ. એ ભાઈ.
એક ભગા ને કીરા.
હા.
બેયને ઊભા રાખજો.
અહીં કોઈ એમ ન હાલે ભાઈ.
બે જૂના કારીગર.
હમ. એક પાંડાનો કારીગર છે ને એક પક્ષીનો કારીગર છે.
પક્ષીનો કારીગર શું છે?
હા. ખાલી આમ ઉભે ઉભે પાણી કાઢી નાખે એવો માણસ છે. કલેજા, એ કલેજા.
આ તો ઈતો લાગે.
તો અહીં તો ત્રણ ઊભા, હું એક ક્યાં ઊભો?